આ ખાલી જગ્યા પૂરવા માટે આપણે નીચે આપેલ બંને શબ્દોનો અર્થ છે એ પહેલાં લખવાનો છે. લક્ષ શબ્દનો અર્થ થાય છે ધ્યાન. બીજો એક અર્થ થાય છે લાખની સંખ્યા. અને લક્ષ્ય એનો અર્થ થાય છે ધ્યેય. જો એ સિવાય પણ સાત જોડણી કોષમાં ઘણા બધા અર્થો આપેલા છે, પણ આ બે અર્થને લઈને આ શબ્દો જુદા પડે છે, બરાબર? એટલે આપણે એક શબ્દની જગ્યાએ બીજો શબ્દ વપરાય ન જાય એ માટેની વાત કરીએ છીએ. હવે જુઓ, તે અભ્યાસમાં શું ધ્યાન આપતો નહોતો, એટલે અહીંયા આવશે લક્ષ્ય. અને બીજી ખાલી જગ્યામાં અધિકારી બનવાનું હતું, પણ શું લક્ષ્ય એટલે ધ્યેય, તો તેનું લક્ષ્ય એટલે ધ્યેયના અર્થમાં અહીંયા આવશે લક્ષ્ય, બરાબર? હાલો, ક્લિયર? આવા બીજા વાક્યો લખીએ તો તેણે મારી વાતમાં લક્ષ ન આપ્યું, એટલે હવે તમને ખબર પડશે શું ધ્યાનના અર્થમાં છે અહીંયા, બરાબર? એ ઊંચું લક્ષ્ય એટલે આ ધ્યેયના અર્થમાં છે. જો એનું ધ્યેય કેવું હતું તો કે ઊંચું રાખીને બેઠો હતો. અને એક ત્રીજું વિધાન લખીએ, જુમો, જુમો ભિસ્તી નામની કૃતિ છે ને ગૌરીશંકર ગોવર્ધનરામ જોશીની, એનું વાક્ય છે જુમો લક્ષાધિપતિ હતો. એટલે લક્ષાધિપતિ એટલે કેવો? લાખોનો અધિપતિ. અહીંયા લક્ષ શબ્દનો અર્થ લાખની સંખ્યા છે, બરાબર? હાલો, ખ્યાલ આવ્યો? આ બંને શબ્દોનો અર્થ તમારી પાસે આવી જાય એટલે આવા પ્રકારની ખાલી જગ્યા પૂરવામાં તમને અનુકૂળતા ઊભી થશે. પરીક્ષામાં અત્યાર સુધી આવી ખાલી જગ્યા પૂછાય છે, ભવિષ્યમાં પૂછાવાની શક્યતા છે. આવા જ વ્યાકરણના ખ્યાલો માટે તમે અમારી સાથે જોડાજો અને તમારે ભવિષ્યમાં ગુજરાત સરકાર દ્વારા લેવાનારી કોઈ પણ સરકારી સ્પર્ધાત્મક પરીક્ષા આપવાની છે અને એમાં આવતા ગુજરાતી વ્યાકરણમાં સારામાં સારા ગુણ મેળવવા માટે વ્યાકરણ વિહાર ઈ ક્લાસ નામની અમારી એપ્લિકેશનમાં અમે ગુજરાતી વિષયનો દરેક વિદ્યાર્થીને પોસાય તેવા ભાવ સાથે કોર્સ મૂકેલો છે. આ કોર્સને ખરીદવા માટે અમારી વ્યાકરણ વિહાર ઈ ક્લાસ નામની એપ્લિકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે.